ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ જિલ્લાના પૂર્વ પ્રમુખ દ્વારા ખેડૂતો માટે હેલ્પલાઇન નંબરની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે પૂર્વ પ્રમુખ કિરીટભાઈ પટેલે જણાવ્યું છે કે ધરતીપુત્રોની ખરીદ સેન્ટર પર સમસ્યાઓની તાત્કાલિક ઉકેલ માટે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ નંબર ઉપર આપ આપની ખરીદ સેન્ટર પરની સમસ્યાની જાણ, વોટ્સઅપ પર નામ, ગામ વગેરેની માહિતી આપી શકશો.
નમસ્કાર, જય જવાન, જય કિસાન. તાજેતરમાં જુનાગઢ જિલ્લામાં કમોસમી વરસાદ પડવાને લીધે ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા જે રૂપિયા દસ હજાર કરોડનું ખેડૂતો માટે જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, તે માટે જુનાગઢ જિલ્લાના ખેડૂત ભાઈઓ વતી હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા જેટલી માતબર રકમ પિયત અને બિનપિયત પાકો માટે એક સમાન ધોરણે સહાય ચૂકવવાના આ નિર્ણયને, ગુજરાત સરકારના આ નિર્ણયને એક ખેડૂત પુત્ર તરીકે હું આવકારું છું. સાથે સાથે આવતીકાલથી એટલે કે નવમી નવેમ્બરથી જુનાગઢ જિલ્લામાં મગફળી અને સોયાબીનની ટેકાના ભાવની ખરીદી પણ ચાલુ થવા જઈ રહી છે, ત્યારે હું તમામ ખેડૂત ભાઈઓને નમ્ર અપીલ કરું છું કે સરકારશ્રીના ગુણવત્તાના માપદંડ પ્રમાણે આપની ખરીદીમાં કોઈ પણ જાતની તકલીફ પડે અથવા કોઈ સેન્ટર પર હેરાનગતિ થાય તો બાણું સાત એકતાલીસ બ્યાસી આઠ એકતાલીસ આ નંબર ઉપર આપની સમસ્યા, આપનું નામ અને આપના ગામનું નામ મોબાઈલ નંબર સાથે આપ વોટ્સઅપ દ્વારા અમોને જાણ કરી શકશો, જેથી કરીને આપને કોઈ તકલીફ પડે, સેન્ટર ઉપર કોઈ હેરાનગતિ થતી હોય અથવા ગુણવત્તાના માપદંડ પ્રમાણે આપની જણસી હોય અને એમાં કોઈ તકલીફ થતી હોય તો વ્યક્તિગત રીતે આપને અમે મદદ કરી શકીએ.